પાટણ જિલ્લાની રાધનપુર પાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળશે. જ્યાં એક બાજુ ભાજપ અને કોંગ્રેસના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં છે, ત્યાં આમ આદમી પાર્ટીના ચાર ઉમેદવારો ચૂંટણી લડશે. સોળ ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાવાની છે, જેને લઈને હાલ રાધનપુરમાં સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મળતી માહિતી મુજબ નગરપાલિકાની સાત વોર્ડની ચૂંટણી માટે કુલ એકસો ને તેર ફોર્મ ભરાયા હતા, જેમાંથી છેતાલીસ ફોર્મ રદ થયા અને છાસઠ ફોર્મ મંજૂર થયા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના છ અને એક અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા હતા. હવે અંતિમ ચિત્ર મુજબ ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ, કોંગ્રેસના અઠ્યાવીસ અને આમ આદમી પાર્ટીના ચાર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આ ચૂંટણીમાં અનેક દિગ્ગજ નેતાઓ ઝંપલાવી રહ્યા છે. કોંગ્રેસ તરફથી કાનજીભાઈ પરમાર, શંકરભાઈ ઠાકુર, જયાબેન સોની અને શહેર પ્રમુખ ડોક્ટર વિષ્ણુ ઝુલાના પત્ની જાનકીબેન ઉમેદવારી નોંધાવી છે. ભાજપ તરફથી પૂર્વ પાલિકા પ્રમુખ દેવજીભાઈ ચૌધરી, ભાવનાબેન વિક્રમભાઈ જોશી, મનીષાબેન ઠક્કર અને હરેશભાઈ ઠક્કર જેવા અનુભવી નેતાઓ ચૂંટણી લડી રહ્યા છે. આગામી સોળ ફેબ્રુઆરી મતદાન યોજાશે અને અઢાર ફેબ્રુઆરી મતગણતરી હાથ ધરાશે. આ ત્રિપાંખિયા જંગમાં કોણ બાજી મારે છે તે જોવું રસપ્રદ રહેશે.